નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો navsari જિલ્લાના ઐતિહાસિક અને પ્રાચીન bilimora સોમનાથ મહાદેવ મંદિરમાં નવા વર્ષના પર્વ નિમિત્તે ભક્તિભાવ અને શ્રદ્ધાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. દિવાળી બાદના શુભ પ્રસંગે ભક્તોએ ભગવાન શિવના આશીર્વાદથી નવા વર્ષની શરૂઆત કરવા માટે વિશેષ પૂજન અને દર્શનનો લાભ લીધો હતો. મંદિરની પરિસર ફૂલોના હાર અને દીવડાની ઝળહળતાથી શોભી ઉઠ્યું હતું. જ્યારે ભજન કીર્તન અને જણાવી દઈએ ભજન કીર્તન અને પૂજારીઓ દ્વારા ખાસ આરતી અને અર્પણ વિધિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનાર્થે પધાર્યા હતા, ત્યારે ભજન કીર્તન અને ઘંટીના સ્વરોથી વાતાવરણ વધુ પવિત્ર બન્યું હતું. જણાવી દઈએ, બીલીમોરા સોમનાથ મહાદેવ મંદિર ખાતે દિવાળી અને નવા વર્ષની ઉજવણી સાથે ભક્તિની દિવ્યતા અને ધાર્મિક પરંપરાનું અનોખું સંકલન જોવા મળ્યું હતું.